શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી નામરત્નાખ્ય સ્તોત્રનું શ્રી ગુસાઈજીનું ત્રીજું નામ છે ભક્તવશ્ય. ભક્તવશ્યાય નમઃ. ભગવાન ભક્તને વશ થાય તે ભગવાનની એક લીલા છે, તેને શ્રી ભાગવતજીમાં પુષ્ટિ લીલા કહેવામાં આવી છે. શ્રી ગુસાઈજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમનું જ સ્વરૂપ છે. ભક્તિની આવી પરવશતાના દર્શન શ્રી ગુસાઈજી અને તેમના સેવકોમાં પણ થાય છે. શ્રી ગુસાઈજી તેમના સેવકોને વશ થઈને બિરાજે છે અને સેવકોને પણ વશ કરીને રહે છે. આ નામમાં પ્રસંગ છે. શ્રી ગુસાઈજી દ્વારકા યાત્રાનું મિશ કરીને 6 વાર ગુજરાત પધાર્યા હતા ભાઈલા કોઠારીના મનોરથ પૂર્ણ કરવા. અને જ્યારે બિરબલના મનમાં આવ્યું કે અમે આપશ્રીના ઘરનો ખર્ચ ઉઠાવીએ, ત્યારે તરત જ શ્રી ગુસાઈજીએ બિરબલનો ત્યાગ કરી દીધો હતો. તો આપ ભાઈલા કોઠારીના વ્રત આપ દૂર કરવા માટે ગુજરાત પધારતા, આમ આપે પોતાની ભક્તવશ્યતા પ્રગટ કરી છે. બીજો એક પ્રસંગ છે રજોબાઈ અને શ્રી ગુસાઈજીના સ્નેહનો, કે જ્યારે શ્રી ગુસાઈજીની બાલ અવસ્થા હતી અને નિત્ય તેઓ રજોબાઈના ઘરે જતા. રજોબાઈ પણ તેમને ગોદમાં લઈને અડેલમાં ઘુમાવતા, બાલભોગના લડ્ડુ ખવાવતા અને એટલો બધો સ્નેહ કરતા. શ્રી વિઠ્ઠલનાથજી પણ વારે વારે દ્વાર પાસે જોયા કરતા કે હમણાં રજોબાઈ આવશે. તો એકવાર શ્રી મહાપ્રભુજીએ રજોને બરજ્યા કે હવે તો શ્રી ગુસાઈજીની શિક્ષાનો સમય છે, તો તું અહીંયા વારે વારે નહીં આવો. અને રજોબાઈ આ આજ્ઞા સાંભળીને તેમના ઘરે રહ્યા. જ્યારે 3-4 દિવસ સુધી તેઓ ન આવ્યા, શ્રી વિઠ્ઠલનાથજી સોચવા લાગ્યા કે રજો અમ્મા કેમ ન આવ્યા? અને એકવાર દોપરના રાજભોગ પછી શ્રી વિઠ્ઠલનાથજી રજો અમ્માના ઘરે પધાર્યા. તેઓ બહુ પ્રસન્ન થઈ ગયા. જતાની સાથે શ્રી ગુસાઈજીએ કહ્યું કે અમને તો લાગ્યું હતું કે અમ્મા બીમાર પડી ગઈ છે તેથી નથી આવતી, તેથી તને જોવા આવ્યા. રજોએ કહ્યું, હું બીમાર નથી, પણ હવેથી હું આપને ત્યાં મળવા નહીં આવી શકું. અને શ્રી મહાપ્રભુજીની આજ્ઞા આપે શ્રી વિઠ્ઠલનાથજીને સંભળાવી. ત્યારે શ્રી વિઠ્ઠલનાથજીએ કહ્યું કે અમારા શ્રી મહાપ્રભુજીનો પણ એક પ્રેમી સુથાર નિત્ય ઘરે મળવા આવતો. અમારા દાદીમા ઇલ્લમા ગારુજીએ તેમને બરજ્યા હતા, તો શ્રી મહાપ્રભુજી તેમને મળવા જતા.
તો આવી વાત તો અમારે ત્યાં થતી જ રહે છે. તો જ્યારે શ્રી મહાપ્રભુજી પણ રૂક્યા નહોતા સુથારને મળ્યા વિના, તો અમે કઈ રીતે રૂકી શકશું? તે છતાં રજોએ કંઈ જવાબ ન આપ્યો અને તેમને થયું કે એકવાર મેં જ્યારે ઘીની ના પાડી હતી, શ્રી આચાર્યજી પીઠ દઈને બિરાજ્યા હતા, તો હું ફરીથી જો રૂઠી જશે તો શું કરીશ? તો શ્રી વિઠ્ઠલનાથજીએ કહ્યું કે હવે આપણે કોઈક એવો માર્ગ કરીએ કે જેનાથી શ્રી આચાર્યજીની આજ્ઞા પણ નિભાવાય અને આપણો પણ સ્નેહ રહે. રજોને કહે છે, અમ્મા, ન તું અમારા ઘરે આવતી, ન અમે તારા ઘરે આવીએ, તો તો ચાલશે ને? રજોએ હા પાડી. શ્રી વિઠ્ઠલનાથજીએ કહ્યું, જો સાંભળ, રાજભોગ કરીને તું શ્રી યમુનાજીના તટ પર આવ, તે સ્થાન અમારું અને તમારું મળવાનું રહેશે. અને મારા આરોગવા માટે તું ક્યારેક બેર, અમૃદ, ગન્ના લઈ આવજે. બોલ, બાત પક્કી? અને રજોબાઈ તો એટલા બધા પ્રસન્ન થઈ ગયા. અને શ્રી વિઠ્ઠલનાથજી કહે છે, અમ્મા, તારો પ્રેમ ભાવ એવો છે, તું બડા પ્રેમથી અમને ચીજ ખવાવે છે. રજો કહે છે કે લાલજી, આપના ઘરમાં તો અનેક અનેક વ્યંજન છે. અને શ્રી ગુસાઈજી કહે છે કે અમારા ઘરમાં અમારા માતૃશ્રી પણ બડા પ્રેમથી થારી પરોસી અમને ભોજન કરાવે છે, પણ અમારા માતૃશ્રીનો પ્રેમ પિતાજી, દાદા ગોપીનાથજી અને મારા ત્રણેય જગ્યાએ વટાઈ જાય છે. અને તું જ્યારે અરોગાવે છે ત્યારે તારો સઘળો પ્રેમ કેવલ અમારાથી જ રહે છે. તો નિત્ય અમે તારા હાથે કશું ના કશું અરોગવા માટે તારી પાસે આવશું. અને રજોબાઈ શ્રી વિઠ્ઠલનાથજીની આવી વાત શ્રવણ કરીને ભાવ વિભોર થઈ ગયા. તો અત્યંત વશ છે શ્રી ગુસાઈજી પોતાના ભક્તોને, અને ભક્તો પણ વશ છે શ્રી ગુસાઈજીને. તો આવું આપનું નામ છે ભક્ત વશ્ય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.